તો પોપૈયો છે કઈ ખબર નથી પડતી. મહિનો દોઢ મહિનો થયો, હજી અવળો નવળો છે, કઈ મોટું થવાની ખબર પડે કે નથી પડતી એમ પણ તને કહું. આમ નહીં મોટો થાય આ છે ને, આને મને કલમ કલમ વાળી લેવા દે. કલમ વાળું ને આઠ દસ દીમાં જો તમારો પોપૈયો લાંબો નો નો થઈ જાય તો મને કેવું.
ઓહો નાથા દાદા, એટલે તમે શું કરો છો આ બધું?
હા હા બાપુ જાય.
એટલે તમે એમ શાંતિથી બેઠા કે ટાઈટ બાઈટ ના લાગતી તમને?
ટાઈટ તો લાગે છે, પણ આ પોપૈયાના આધારે બેઠો છું કે નહીં એટલે ઓછી વાય છે ટાઈટ તો.
હા
હવે તમને બહુ વાતી.
નાથા દાદા, આ શિયાળાની ઠંડી એટલી બધી છે ને તો તમે હા
હા એટલે એમાં એવું છે ને બાપુજી, બા હું પોપૈયો છે કે નહીં એને કલમ વાળતો હતો તો પણ ટાઈટ એવી છે ને આધારે બે ગયો છે, ઊભું થવાનું મન જ નથી થતું.
હે એ બોલો, એ ઈ વાત સાચી હો નાથા દાદા તમારી. આ ટાઈટ એવી છે ને મારા હાથ ને મગ ને મોઢું ને ઓઠ ને બોટ બધું ફાડી નાખ્યું બોલો.
હે હું વાત કરો છો તું?
તો એ હા,
પણ આ શિયાળો છે તેમાં હાથ ને પગ ને ઓઠ ને ફાટી જ જાય ને, એ થોડું રે.
પણ હવે મને આ બધું છું ને એનો કઈક ઈલાજ હોય તો મને આપો ને, આ બહુ બળતરા થાય બધી.
હા હાથ ફાટી જાય એની વાત કરે તું?
તો આ હાથ ના મોઢું ના હોઠ આમ જો જો.
એટલે સાચી વાત લાગ્યો.
તો
એનો ઈલાજ મારી પાસે છે.
હે તો લાવો ને ગાય આપો ને.
હા અરે ભલા હમણાં તું જો, હમણે તને એવી દવા આપું ને તાત્કાલિક રિઝલ્ટ તને ફટાકે હારું.
હા હે તાત્કાલિક એ તો લાવો, મારે જોવે જ છે.
હા તાત્કાલિક રિઝલ્ટ. પાંચ રૂપિયા થાય હો.
હે પાંચ રૂપિયા
તો દવા જે હું આપું એને પૈસા તારે મને દેવા પડે ને.
અહીં તાત્કાલિક હું વાત કરો તો લાવો, હાલો હમણાં આપી દો પૈસા.
તાત્કાલિક રિઝલ્ટ. હો હારું લે. એ ખિસ્સામાં નાખ્યું થોડું ડબ્બી મેં. હાલે હાલા લગાડ
હા લગાડો.
એને કોણું કોણું લગાડ.
ઓહો હા હવે મજા આવી, હવે કઈ થતું નથી મને.
મજા આવી કે નહીં? નહીં ને?
એ ના હા હો, તમારે એકદમ સાચું હતી.
કેમ તાત્કાલિક સારું થયું કે નહીં? પાંચ રૂપિયા થયા આના, બરોબર?
પાંચ રૂપિયા
હા
ના તો દાદા પૈસા છે નહીં,
હા એમ નો હાલે મારો ભાઈ, મારે એના દવાના પૈસા દેવા પડે છે નહીં. યો છૂટા તો હોય જ ને, છૂટા સિક્કા તો રાખું જ નહીં.
એ છૂટા પડ્યા. એ છૂટા શું કરવા આલ્યા, પચાસ રૂપિયા રાખો.
હા હા
અને આ તમે છે ને તમે તમારે વાપરજો, તમે તો મને સારું થઈ ગયું ને એટલે બહુ બહુ છે.
ઓહો હું વાત કરે છે તું?
એ તો એ હારું, એ વાંધો નહીં, હું બીજા મળે ને બોલાવીશ તમ તારે.
હારું હારું જા, આવી કોક ને દવા લેવી તો કેજે. જા. એ તો હું આને છે ને આંબાને કલમ વાળી દઉં.
એ પપૈયું
પાછું ભૂલાઈ ગયું બોલ.
એ હારું, લે બીજા મોકલો.
આ જા જા જા.
એ ઓ હાલો પપૈયું.
આ પોપૈયું પોપૈયું. આમ તો મારા બેટા ફૂલ તો દઈ ગયા છે આમાં. પોપૈયા થઈ જાય તો.
નાથા દાદા શું કરો છો?
હા આને કલમ વાળું છું, પકડ પકડ લે.
પકડું કેતી નાથા દાદા, મારી ફાટી ગઈ, ફાટી ગઈ આંગળીઓ.
હું ફાટી ગયું.
તો વાડીમાં કામ કરી કરીને આ આંગળીયું ફાટી ગઈ મારી.
પણ તમે હારાવ કેવા છો તમને ખબર?
ઓય બાપા,
હાથમાં મોજા પહેરીને જાતો હો, તને નવા તો લઈ દીધેલા છે મેં.
એમાં હાથ પણ ખોવાઈ ગયા, કોક ઉઠાઈ ગયું નથી. તો
મોજા ખોઈ નાખ્યા તારી સહિતના.
તો આ ઓય બાપા, ઓય બાપા,
હારાવ કેવા છો તમે?
ઈ બધું જાવ દો કે કાનું કરો, બહુ બરે છે હાથમાં.
હવે ઈ બધું તો ઠીક છે, મોજા ખોઈ નાખ્યા, મારો જીવ બળે છે.
જીવ અહીં આંગળી બરે આનું પેલા કરો, પછી તમારો જીવ બાળો.
પંદર રૂપિયાના મોજા લાવ્યો તો ખોઈ નાખ્યા મારા બેટાએ. બોલ, લાવ હાથ ઉપર દવા લગાડ દઉં.
બરસે તો નહીં ને?
એટલે કાંઈ નહીં થાય, સાના બે ઘડી હમણાં સારું થઈ જાય. કાંઈ કાંઈ ઉપર ઘડી આમ આમ છોડ, હાથ છોડ, બે છોડ, આંગળી લગાડ, બસ મજા આવી. જતો
હા, થોડુંક મોરું પડ્યું, થોડીક હજુ લગાડી દે ને તો સારું રહે.
મારું એવું કરું.
હા
આ દવા જે છે કે નહીં તાત્કાલિક રિઝલ્ટ આપે.
હા, ઓહો, ઠંડુ ઠંડુ લાગવા માંડ્યું હવે તો.
હવે આમાં માંગડા કરતો વળવા મળ્યા?
હા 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 હા, વરવા માંડ્યા.
હે, આંગળા વળવા મળ્યા ને?
ઓય બાપા, આ
હાલ ઉપર તો પાણી વાળવા પાછો વેદા. મારો બેટો મોજા ખોઈ પી ગયો લે. હા હા, હવે જે કામ કરવાનું તો થઈ ગયું.
હા લાલ તમતારે તને મટી જ જાહે.
એટલે એ હા હા,
ત્યાં નાથા દાદા આમ જો મેં તમને નતું કીધું કે હું લઈને આવી છે એમ.
હું પણ કીધું
આમ જો પણ હાથ ફાટી ગયા હાથ.
હે, હું વાત કરો છો ભગત?
તે તો
ફાટી ગયા હાથ.
એમ હાથ ફાટી ગયા?
હમ.
કોને ફાડી નાખ્યા?
શિયાળો ઠંડી લાગે, ઠંડી.
ઠંડી લાગી એમાં? એવું છે એમ ને?
એ ભાઈને રિઝલ્ટ જોવે રિઝલ્ટ.
રિઝલ્ટ તો તાત્કાલિક આવે. તમને દવા એક આપું પણ પાંચ રૂપિયા થાય. હે,
એ હા ઈ વાંધો નહીં તમતારે ઓલા મારા બાકી છે ને એમાં વારી લેજો.
એ એટલું તે બાકી રખાવ્યા હતા.
હા તો પૈસા તો શું વારવા પડે ને મારે.
એટલે તું પાછો મારી પાસે પાંચ માં બાર માં દસ વાળો નથી લાવતો ને?
એ ના ના નાથા દાદા એવું હું ન કરું હો, હું ભગત.
તો નહીં ને. એ તમારે હાથ પગ ને એવું ફાટી ગયું છે ને, તો હવે અપુજી એક કામ કરો ને, દવા મારી પાસે ખૂટી ગઈ છે.
હું તો
હું તમને જે દવા સીંધું ને એ દવા લઈને આ ભાઈને તાત્કાલિક કેજો લઈ લે.
હા એ
આ નાથા ડોહાનિયા કેમ એટલા બધા માણસો ભેગા થયા? આ હું તે મને જોવા તો દે. લે, આ તો મારા બેટા દવાની વાત કરે છે. આ બધા માણસો એક જાય ને એક આવે, એક જાય ને એક આવે. આ દવાનો ધંધો કર્યા જેવો છે. હવે નાથા દાદા વાડીએ બધા માણસો આવે ને, હું બધાના ઘરે જઈ જઈને વેચીશ. જે હો ઘર ફરવું ઈ. મારે પાંચસો રૂપિયા તો જેવું તો વકરો તો થાય. આ ધંધો કર્યા જેવો છે હો. હાલો હાલો.
એ સમજાવાય બરોબર ને?
એ બરોબર નાથા દાદા.
હો, અને જો આમાં દવા ખૂટી ગઈ પણ આ નમૂનો તમે દેખાડશો ને ને એટલે દવા તમને આપશે.
એ હો આ તો નમૂનો તો લઈ જવો પડશે ને.
હા લેતા જાવ, હવે આમાં ખાલી થઈ ગઈ રમતું હતી
ટાઈગર આ નમૂનો છે અને આ જ દવા હું લાવી દઈશ તને.
હા
બરોબર?
હા
એ તમારે લગાડવાની છે. તો બોકા ગોળે હા હા નથી કરવાનું બરોબર? લગાડવાની છે પછી.
એ હારું તો અમે જઈએ હવે.
હા.
હા જાઓ જાઓ, જતા જાઓ. લો મારો બેટા બાકીમાં લેવા આવો છો.
ખાલી ડબ્બી હતી ઈ લઈને વી ગયા. હાલે તું તે ઘાય ઘા લાંબો થઈ જાય હવે પોપૈયા. તને કલમ વાળી દીધી છે મેં, નકર જો મોટો નહીં થાય તો તને દવા લગાડી દઈશ, ફાટી જાય તો. મારા બેટા ભારે કરી હાલ કલમ વાળી છે, ઉપર થઈ જાય ઘાય ઘા. પોપૈયા ખાવાના મારે તે જલ્દી આઠ દીમાં મોટો થઈને પોપૈયા આવી જાવ તો હું જાઉં છું. હાલ ઓય ઓય બાપા, ધોકો વાગ્યો બહુ કરી.
દવા તો આવી ગઈ છે, હવે ઘરે જઈ જઈને વેચું, જે હો ડબ્બી વેચાય ઈ. મારે પાંચસો રૂપિયાનો દી તો પડશે. હાલો હાલો, કાયા કા વેચવા વયું જવું છે હવે. હાલો
હે ટાઈગર, આમને એમ ક્યારે કપાય ભાઈ?
કપાઈ રહે પૂજી, કપાઈ રહે.
હે અરે બાપા રે, અરે મારી રે પેટમાં દુખે. અરે બાપા બહુ પેટમાં દુખે છે ટાઈગર.
પૂજી કેમ પેટમાં દુખે છે? પાણી બાણી પી લ્યો.
એ કઈ મને પાણી બાણી નથી પીવું, મારા પેટમાં દુખે છે બાપા.
હાલો, કોઈને માથું દુખતું હોય, પેટમાં દુખતું હોય, તાત્કાલિક રિઝલ્ટ.
પૂજી શું થાય છે?
એ ભાઈ, એ ભાઈ, અહીંયા તું અહીંયા ક્યાં જાતો ને અહીંયા તું પેલા.
હા બોલો બોલો.
અરે ભાઈ બહુ પેટમાં દુખે છે, નથી રહેવાતું મારાથી ભાઈ.
અરે ભલા માણા, તમને પેટમાં દુખે એમાં હું મોટી વાત થઈ ગઈ?
એટલે મોટી વાત છે, નથી રહેવાતું મારાથી.
અરે પણ મારી પાસે દવા છે, તો આ ખાલી છે ને પાંચ રૂપિયાની છે દવા.
હે હું વાત કરે છે, આને ખાવાની કેમ?
એ તમારે છે ને એક ચમચી ભરીને ખાઈ જવાની, એટલે તમને તાત્કાલિક રિઝલ્ટ થઈ જાય.
હે એક ચમચી ભરીને ખાઈ જવાની?
અરે તમને તાત્કાલિક ફેર પડી જાય.
હે એ સારું કેવાય.
તો
ના ના, એક ચમચી હું આખી આખી ખાલી ખાઈ જાય તો બધું મટી જાય.
એ ના ના, એક ચમચી જ ખાજો તો
હે આના કેટલા દેવાના?
ખાલી પાંચ રૂપિયા.
હે
તો
એ હાલ્યા દસ રૂપિયા છે, પાંચ રાખજો.
એ ના ના, હું છે ને ગામમાં છું, હમણાં વળતા દેતો જાવ.
એ સારું જો.
એ હારું લ્યો. હાલો તાત્કાલિક.
એ ટાઈગર, એ ટાઈગર, હવે તો રહેવાતું નથી હો, હવે દવા ખાવી જ પડશે. ચમચી ભરીને ખાઈ જાવ. અરે ચમચી ગઈ તેલ લેવા, હવે તો આખો લોંદો લોંદો ખાઈ જાવ છે મારે. એ ટાઈગર.
હા હા,
હલા ધમલા, આ ઠંડી બહુ વાય છે તો આંખ્યું બળે છે, આમ પાણી પીડા કરે એવું લાગે.
કેમ
હા, અલા ધૂંધરું ધૂંધરું દેખાય. હું કેમ
મોતિયો તો નથી આવ્યો ને તમને?
કોને ખબર નંબર આવ્યો મોચો આવ્યો.
હાલો, કોઈને પેટમાં દુખતું હોય, કોઈને મોચો ઉતરાવો હોય, તાત્કાલિક રિઝલ્ટ, તાત્કાલિક રિઝલ્ટ.
એટલે હું વાત કરે છું આમ તો?
તો કોઈને પેટમાં દુખતું હોય, કોઈને માથું દુખતું હોય, તાત્કાલિક રિઝલ્ટ.
હે,
તો દેશી દવા.
પણ મને આમ આમ આંધળું ધૂંધરું ધૂંધરું દેખાય, આંધળું હોય એવું.
દાદા મારી પાસે એવી દવા છે ને, ખાલી પાંચ રૂપિયામાં, તો તમને તાત્કાલિક રિઝલ્ટ.
હા હા, હે, આ પાણી બંધ થઈ જાય ને?
હા તો
હે,
ભાઈ હું જો તો લઈ લો ને જલ્દી.
હા તો લાય ને.
તો કેટલી આપું દાદા?
હવે એમાં જેટલી જોવે એટલી લેવાની હોય, કાકો ઠેલો ભરીને તું આપીશ અમને?
એ તો એક કામ કરો દાદા, આ એક ડબ્બી છે, આ તમારે છે ને ત્રણે ટેમ થોડી થોડી ખાઈ જવાની, એટલે તમને મટી જાશે.
હા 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 હે લાય તારે આ ત્રણેય ટાઈમ ખાવાની.
તો હા
સારું તો છે ને, વળતા પૈસા લેતો જાય, કેટલા દેવાના?
એ દાદા ખાલી પાંચ રૂપિયામાં તમે ઉધારી રાખો.
હા પણ ઓલો છોકરો આગળ આવે ને પાંચ રૂપિયા છૂટા લેવાઈ ગયો છે.
આ મારા બેટા ડોહા છે ને, આ આમને આમ જ છેતરી જાય, આમને આમ અમારો ધંધો નો હાલવા દે. એ હારું લ્યો.
એટલે ધમલા સમજી તો લેતા જા, હવે ખાઈ તો ખરા.
હા, હવે સમસ્યુની હું જરૂર છે, લ્યો ને આ લોંદા કરીને ખાઈ જાવ ને, સમસ્યુમાં હું ગોતવા જાવી.
ઈ વાત સાચી હો.
લ્યો,
ઓય ઓય ધમલા, અરે જો તો ખરો પેટ ફૂલતું જાય છે, આફરો સીડો અમને તો.
હું થયું?
ઓલી દવા ખાધા પછી તો આમ તો પેટ જ ફૂલે છે.
પણ મેં તો ખાલી ઓલો લોંદો જ ખવડાવ્યો તમને.
પણ ઈ કેવી દવા આપી ગઈ કઈ ખબર ન પડતી. લે આપ હારું કાંઈ
પણ હવે એમાં હું શું કરું? મને ઓછી દવામાં ખબર પડે છે કાંઈ.
મારું પેટ ફૂલતું જાય.
હું
શું તમને લા જોના પેટ ફૂલતું જાય, આફરો સીડો. એ ઈ તો આફરો તો મને સડી ગયો હો. એ હા, ઓહો, તો પણ તને કેમ આફરો સીડો? એ મેં ઓલી દવા ખાધી હતી એટલે. કઈ દવા? આ તો નથી ખાધી ને તે. હા એ હા, આ દવા હતી.
તમે બેહી જાવ, વધારે વાપરો થશે ને કાન.
અલા ધમલા પકડ, મારું પેટ ફાટી જશે.
આ માર બેટું ફાટશે તો નહીં ને?
શું કરો છો?
આફરો થઈ ગયો બેવ ને.
કોને આફરો ચડી ગયો?
હારા ના લાગતા દાંત કાઢો છો.
તો પણ આફરો કેમ ચડ્યો?
આ દવા બધે ખાધી બતાયા.
એ હું વાત કરો છો તમે?
તો
દેખાય તો મને દવા. એટલે આ હું તમે બે આનું શું કર્યું?
એટલે આ દવા એક એક ચમચી ખાધી અમે.
આ તમે બે ખાધી?
તો
આખી ડબ્બી ખાઈ ગયો, મટી જાય એટલે. આ ગાંડા છે લાગે.
પણ ભાઈ જાઓ, તમને ખબર પડે કે નહીં? આ વેચી લેટ છે, વેચી લેટ. આ નો ખવાય નહીં. અને આ લગાડવાનો હોય.
ઓય બાપા,
હું વાત કરો.
પણ ઓલો છોકરો એમ કહેતો તો એક એક ચમચી ખાજો, એ કે અમે તો ખાઈ ગયા.
આ દવા તમે ખાધી?
હા
પણ તને મેં લગાડવાનું નથી કીધું. ઓલા ઓલા ભાઈને લગાડી દીધી એમ
એ હા, પણ એ ભાઈ તો મને ખાવાની કીધી હતી.
તો મેં તને ડબ્બી આપી, ઈ આવી દીધી, બરોબર?
એ હા,
તો ઈ દઈ ગયો, ઈ ડબ્બી આવી જ છે.
એ હા,
આ વેચી લે છે, આ ખાવાનું નથી ડોહા. તને તને તો ખબર પડે કે નહીં?
ઓ બાપા, પણ હવે એ બધું જવા દે, આનું કાક કે નકર મારું પેટ ફાટી જશે.
તમને દવા આપી કોને? ખાવાનું કોને કીધું?
અરે ઓલો છોકરો એક આવ્યો હતો તો
એમ આગો નહીં ગયો. હાલો એને પકડવી.
હાલો હાલો જલ્દી.
હાલો આવ્યો.
હા, ઉભો કર મને.
હાલો લ્યો.
પેલા ભાઈને એક ડબ્બી આપી, પેલા દાદાને એક ડબ્બી આપી, પણ એક મોટી મિસ્ટેક થઈ ગઈ છે, એક મોટી ભૂલ થઈ ગઈ. ઈ ડબ્બી લગાડવાની હતી અને હું એમ કહીને આવ્યો કે એક એક ચમચી ખાઈ જાયજો. હવે છે ને અહીંયા રેવાય નહીં હો, પાંચ રૂપિયા તો ખોરાઈ ગયા, પણ ઓલા કાંઈક દર્દ ઊભું થાય ને તો હું ખોટે ખોટો માર ખાઈશ. એની કરતા છે ને હવે અહીંથી મને ભાગવા દે, પાંચ રૂપિયા ભલે ગયા, ભાગવા દે ભાગવા દે.
હાલો એલા હાલો, ભયો જાહે ઈ નકર પકડવામાં આવશે. આ કોણ?
એલા એ
આ જ હતો.
એલા લે
આને લઈ લો, આને લઈ લો, એક તો લઈ લો. હાલો હાલો હાલો. એલા આને લઈ લ્યો, અહીંયા લઈ લ્યો. બ બ બ બે અહીંયા બે.
એ દાદા, એ છે ને મારાથી ભૂલ થઈ ગઈ.
હા કેમ ભાઈ?
એ મારે છે ને દવા તમને લગાડવા કીધી હતી, પણ છે ને મારાથી ભૂલ થઈ ગઈ કે ખાવાની કહી દીધી.
હવે આનું શું કરશું?
મારે હવે ટીપી જ નખા.
આ બીજે દવા વેસે એવો રાવા ન દેવાય, નકર આ આખા ગામને છે ને રવાડે ચડાવશે ઊંધા. આને છે ને ઠેલો કાઢ લ્યો.
ઓય બાપા રે, એ, એ, દાદા.
અલા તારા લીધે તો અમને બધાને ત્યાં દોડતા કરી દીધા.
ઓય બાપા.
મારો બેટો અરે ડોલે મારે મારે ધોઈ નાખ્યો હો મને. આ ધંધો કરતા આવડતું હોય ને તો કરાય હો. મારા બેટા ડોલાએ મારા હોતરા પાડી દીધા. લાય હવે હું વેસલેટ સોપડું. એ ઓય બાપા, સારું જો મેં ધંધો ચાલુ કર્યો એ મારે તો કામ લાગી.